મુંબઈની દુર્ઘટના બાદ હળવદ નગરપાલિકા જાગી છે. હોર્ડિંગ્સ અને જર્જરિત ઇમારતો દૂર કરવા ચેતવણી આપી છે. ઠેર ઠેર જાહેર રોડ પર મોતના માંડવા સમાન હોર્ડિંગ્સ રાહદારીઓ માટે જીવનું જોખમ બને છે. શું મુંબઈ જેવી ઘટના બને પછી જ તંત્ર જાગશે તેવી શહેરીજનોમાં ચર્ચા ચાલી રહી છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરેલી ભારે પવન અને માવઠાની આગાહી વચ્ચે રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો, વરસાદ વરસ્યો હતો. ત્યારે હળવદ પંથકમાં પણ સોમવારે સાંજના સમયે જોરદાર પવન અને મિની વાવાઝોડું ફૂંકાયું હતું. જાહેર રોડ પર લાગેલા હોર્ડિંગ્સ રાહદારીઓ માટે ખતરારૂપી સાબિત થયા હતા અને ખાસ કરીને હળવદ શહેરના હાઈવે રોડ પર લાગેલા મોતના માંડવા સમાન હોર્ડિંગ્સો રાહદારીઓના જીવ પડીકે બંધાયા હતા. જો કે હવામાન વિભાગ દ્વારા અગાઉથી જ ભારે પવન અને વાવાઝોડાની આશંકા દર્શાવી હોવા છતાં સ્થાનિક નગરપાલિકા તંત્ર દ્વારા જાહેરાતના હોર્ડિંગ્સ હટાવવાના કોઈપણ પ્રકારના પગલાં ભર્યા ન હતા. આ તરફે કેટલાક મહાનગરોમાં હોર્ડિંગ્સ નીચે પટકાવાના લીધે વાહનો અને જાનમાલનું નુકસાન થયું હતું અને બોમ્બેમાં હોર્ડિંગ્સ પડવાના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે હળવદ નગરપાલિકા તંત્ર હરકતમાં આવી હતી અને હોર્ડિંગ્સો અને જર્જરિત મકાન દૂર કરવા માટેની ચેતવણી આપવામાં આવી હતી. તો શું કોઈ મોટી જાનહાનિ થાય પછી નગરપાલિકા તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે તેવું શહેરીજનોમાં ચર્ચાઈ રહ્યું હતું. આગામી દિવસોમાં જાહેર રોડ પર મોતના માંડવા સમાન લાગેલા મોટા હોર્ડિંગ્સ હટાવવા માટેની કામગીરી નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવશે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. હળવદ ખાતે પણ આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવ ન થાય તે માટે નગરપાલિકા તંત્ર દ્વારા જાહેર રોડ પર લગાવેલા હોર્ડિંગ્સો તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે તેવી લોક માંગણી ઉઠી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.